એ આ રાજ્યના ખેડૂતોની તાકાત છે કે રાજ્ય સરકારના મંત્રીઓ ગ્રાઉન્ડ ઝીરો પર છે. એ આ રાજ્યના જાગતા વિપક્ષોની તાકાત છે કે રાજ્ય સરકારના ખૂબ મહત્વના નેતાઓ, સૌરાષ્ટ્રના દરેક ધારાસભ્યોને ગ્રાઉન્ડ ઝીરો પર ખેડૂતોની વચ્ચે પહોંચવાનો આદેશ કરવામાં આવ્યો છે. દરેક વ્યક્તિઓ પ્રયત્ન કરી રહ્યા છે ખેડૂતોના બેલી બનવાનો, એમના અવાજ બનવાનો અને એમના અવાજની પીડાને વ્યક્ત કરવાનો, પણ એ ખરેખર કરી શકે છે કે કેમ? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ખેડૂત જ્યારે ખૂબ આક્રમકતા, વેદના અને પીડાથી બોલી રહ્યો છે ત્યારે એ કહે છે કે અમારા ગળામાંથી અવાજ નથી આવી રહ્યો, આ પેટમાંથી નીકળેલો અવાજ છે, આ પીડાનો અવાજ છે, એમને પડતી મુશ્કેલીનો અવાજ છે, એમને દર થોડા દિવસે પડતા ધક્કાનો અવાજ છે, માર્કેટ યાર્ડની બહાર ત્રણ ત્રણ દિવસથી લાઈન લગાવીને ઊભા પછી પણ મગફળી ખરીદશે કે કેમ એના કોઈ એંધાણ નથી વર્તાતા, એનો આ અવાજ છે. અને એ બધા અવાજો પછી રાજ્ય સરકાર નિર્ણય કરે છે કે એના દરેક મહત્વના મંત્રીઓને, વિસ્તારને લગતા મંત્રીઓને ગ્રાઉન્ડ ઝીરો પર મોકલવામાં આવે. ભાવનગરમાં પોતાના જ વિસ્તારમાં જીતુ વાઘાણી પહોંચે છે, વેરાવળમાં અર્જુન મોઢવાડિયા, ડોક્ટર પ્રદ્યુમન વાજા પહોંચે છે, અમરેલીમાં કૌશિક વેકરિયા છે, ધારાસભ્ય મહેશ કસવાલા છે, પેલી બાજુ હીરા સોલંકી પ્રયત્ન કરી રહ્યા છે, આ બાજુ શિવા સોલંકી કંઈક બોલી રહ્યા છે. દરેક નેતાઓ પ્રયત્ન કરી રહ્યા છે કે એ પોતાના અવાજમાં ખેડૂતની પીડા, એની વેદના, એનો અવાજ વ્યક્ત કરે. એ બોલે પણ એટલી વેદના સાથે છે. એટલે તમે આ જ્યારે નેતાઓને સાંભળો, એટલે હું શિવા સોલંકીને સાંભળી રહી હતી, એના પછી બીજા બે ચાર નેતાઓને સાંભળ્યા તો એવું લાગ્યું કે આ લોકો તો ખેડૂતની વાતને સમજે છે. મંત્રીઓ પણ હાથમાં માંડવી લઈને જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે ના, નુકસાન તો થયું છે. ડોક્ટર પ્રદ્યુમન વાજાએ પેલું ડાંગરનું ધરું વાવવા જાય ને જે શૂઝ પહેરે, બૂટ પહેરે, એ પ્રકારના બૂટ પહેરીને ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યા છે. તો એ વિપક્ષ એક બાજુ એ પણ વિડીયોઝ અને ફોટોઝ મોકલીને ધ્યાન દોરી રહ્યું છે કે કેમ ખેડૂતને મળવા એ ખેતરમાં યથાસ્થિતિ નથી જઈ શક્યા. એ તસવીર પર લોકો અલગ અલગ રીતે બધા પોતપોતાના મંતવ્યો આપી રહ્યા છે. પણ મૂળ વાત એ છે કે રાજ્ય સરકારના સત્તાધીશોના અવાજમાં, મંત્રીના અવાજમાં, કેબિનેટ મિનિસ્ટરના અવાજમાં, કૃષિ મંત્રીના અવાજમાં પીડા, વેદના અને સાંત્વના શું કામ છે? એ આશ્વાસનો શું કામ આપી રહ્યા છે? જરૂર છે સરકારના અવાજમાં સાંભળવા મળતી દ્રઢતાની. જવાબ છે કે બહુ રણકા સાથે મંત્રીઓ જવાબ આપે કે કુદરત ભલે રૂઠી હોય, સરકાર ક્રૂર નથી બની અને એટલે જ સરકાર મદદ કરશે તમને. ખેડૂત ક્યારે રડે અથવા એની પીડા ક્યારે આવે? કલાપીની ગ્રામ્ય માતા નામે રચના છે, ત્યારે એ કહે છે કે દયાહીન થયો નૃપ, કાં તો રસહીન થઈ ધરા, બાકી ન થાય આવું. જ્યારે રાજા દયાહીન થઈ ગયો હોય અથવા આ ધરામાં રસ ન રહ્યો હોય, બાકી આવું ન થાય. એ જે ગ્રામ્ય માતાની કલાપીએ લખેલી પીડા હતી એ વર્ષોના વર્ષ તમે ખેડૂત સાથે જોડી શકો છો. કવિતાઓ બહુ વિશેષ એના પછી લખાઈ નથી, એટલે એ જ જૂના સાહિત્યો અને કવિતાઓ તમે હજુ એ વર્ષોના વર્ષો વાપર્યા કરશો. એ પીડાઓ વ્યક્ત થવાની બંધ થઈ ગઈ છે. એનો મતલબ એ નથી કે ખેડૂત બહુ જ બે પાંદડે થઈને અધ્ધરતાલ થઈને આમ સરસ આકાશમાં ઉડવા માંડ્યો છે. બહુ જ ઓછા ઉપરના 1 કે 2% ખેડૂતોને જોઈને જો તમને એવું લાગતું હોય કે ખેડૂત તો ખૂબ કમાય છે, તો જાઓ જઈને ખેતી કરી જુઓ. જે લોકો એવું કહે છે કે એની પાસે ગામડાનું સરસ શુદ્ધ મજાનું જીવન છે અને આમ શ્વાસમાં લેવા માટે ઓક્સિજન છે અને કેટલું સરસ વાડીમાં રહે છે અને નેચરલ જીવન જીવી રહ્યા છે, તમે કેમ શહેરમાં આવી ગયા?
તમે કેમ બિસ્તરા પોટલા બાંધીને અમદાવાદ ને સુરત ભણી આખી એવી દોટ મારી કે દોટ મૂક્યા પછી ક્યારેય પાછું વળીને જોયું જ નહીં? જે લોકો ખેતીનું મહિમા મંડન કરે છે એ કાં તો બહુ જ સમૃદ્ધ છે અને એમને પોતાને શુદ્ધ જમવા માટેનું જોવાનું છે, એમને નફો નુકસાન નથી જોવાનું ખેતીમાં, અને કાં તો પછી એ માણસો છે જેને કદાચ સમજણ જ નથી. બાકી જે લોકો ખેતીમાં કશું જ ન મળ્યું અને એટલા માટે છેલ્લે કંઈ નહીં તો હીરા ઘસવાને, કારખાનામાં કામ કરવાને, મજૂરી કરવા માટે પોતાનું વતન છોડીને ક્યાંક પહોંચ્યા, એને ખબર છે કે ખેતીમાં જો એટલું જ બધું રળી લેવાનું હોત તો ખેડૂતના દીકરાઓ કરોડપતિ હોત. બધા ખેડૂતો કરોડપતિ નથી અને માત્ર ખેતીથી નથી. આ બધા દાવાઓ અને આંકડાઓની વચ્ચે તસવીરો સામે આવી છે અલગ અલગ. ભાવનગરમાં જીતુ વાઘાણીની, વેરાવળમાં શિવા સોલંકી બોલ્યા, અર્જુન મોઢવાડિયા હતા, અમરેલીમાં કૌશિક વેકરિયા, મહેશ કસવાલા બોલ્યા. સાંભળીએ એમને એકદમ સંક્ષિપ્તમાં.
રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી, લાગણીથી એમની સાથે ઊભી છે. એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે ઉઠી છે ત્યારે તમારી સાથે ઉભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.
એટલે ખેડૂત માટે તો એવો કોઈ માણસ નહીં બચ્યો હોય છે કે એક વીઘો હશે ને જેને 100 વીઘા હશે, એ બધી આમાં આવી ગયા છે વરસાદને કારણે. જે નુકસાન થયું એટલે બધાને કોઈ એક વ્યક્તિને છોડ્યું નથી વરસાદે આ વખતે. એટલે વધારે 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 પેકેજ જાહેર કરે ને એવું જ કે અને કાલથી સર્વે થઈને એવું કરાવો છે, એટલે કોઈ બીજી કોઈ આપણે ખોટું પ્રશ્ન માનવા આવે. પહેલા પહેલા હવે જે તમે જે રીતે આવ્યા એ રીતે પેકેજ જાહેર કરીને કાલને કાલ સર્વે કરો એવી અમારા બધા કોડીનાર તાલુકા વતી અમે આપને વિનંતી કરીએ છીએ.
ખેડૂતોને કપાસ અને મગફળીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકાર ખૂબ પોઝિટિવ લે અને સારી રીતે જે રીતની મુસીબત ખેડૂત ઉપર આવી છે એમાં સરકાર મદદ કરવા માટે પૂરેપૂરી રીતે તૈયારી પણ બતાવી છે. અને અત્યારે સમગ્ર જિલ્લાની અંદર વિસ્તાર વાઇઝ અમે ખેડૂતોના ખેતરે જઈને અત્યારે સર્વે પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને તમામ અધિકારીઓને સૂચના પણ આપી છે. કલેક્ટર સાથે બેઠક પણ કરવાના છે અને તમામ અધિકારીઓને સૂચના આપી અને આખા જિલ્લાની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો છે અને ખેડૂતોને જે રીતે નુકસાની થઈ છે એમાં સરકાર પૂરેપૂરી મદદ પણ કરવાની છે.
જે પ્રકારે આ વરસાદનો કહેર છે, જગતના તાત ખેડૂતને જે પ્રકારે એનો મોઢામાં આવેલો કોળિયો એ કુદરતના કહેરને કારણે છીનવાયો છે, ખેડૂત આજે લાચાર બન્યો છે, ત્યારે રાજ્યની સરકાર હર વખતની જેમ આ વખતે પણ ખેડૂતને મદદ કરવા માટેની મનસા એમણે જાહેર કરી છે. ભૂતકાળની અંદર પણ જે જે મદદ કરી છે એના કરતાં પણ હું માનું છું કે આ વખતે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે અને રાજ્યની સરકાર અમારી ગુહાર છે એને માની છે અને મદદ ખેડૂતોને બને તેટલી શક્ય વધારે ને વધારે ખેડૂતોને મદદ કરશે. એટલા જ માટે મંત્રીશ્રીઓ અહીંયા આજે ઉપસ્થિત પણ છે.